ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઊંઘમાં ખલેલ પહોંચાડવા જેવી સામાન્ય બાબતે શ્વાનને લાકડીના ફટકા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવાતા એક મુસ્લિમ મહિલા પશુ ક્રૂરતા મામલે પોલીસ સ્ટેશને પહોંચી હતી.
ત્રણ ગલુડિયા માતા વિના વલખા મારતા અને કલ્પાંત કરતા નજરે પડતા સ્થાનિકોની આંખો ભીંજાઈ હતી. અસલમાં આ ત્રણ બાળકોની માતાને કેટલાક લોકોએ ગત રાત્રે લાકડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. માદા શ્વાનનો વાંક એટલો જ હતો કે તે રાત્રે ભસવાથી એક પરિવારની ઊંઘમાં ખલેલ પડતી હતી. એટલી સામાન્ય બાબતે કેટલાક લોકો હાથમાં ડાંગ સાથે નીકળી પડ્યા હતા અને માદા શ્વાનને ઘેરી લઈ લાકડાના સપાટા ઝીંકી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. રાતે આ શ્વાનને બચાવવા કોઈ આગળ આવ્યું ન હતું. આ શ્વાનનું મોત નિપજતા તેના ગલુડિયા રઝળી પડ્યા હતા. આજે મહિલાએ જીવદયા પ્રેમીઓની મદદ લઈ શ્વાન અને મોતને ઘાટ ઉતારનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી હતી.
हेलो, अस्सलाम वालेकुम। मैं फरहीन सिराज पठान बोलती हूँ, सोनेरी महल से। यहाँ पे कल रात को है ना, वो डॉग को मार रहे थे रात को दो बजे, तो हम लोग लकड़ी का आवाज आए तो हम नीचे उतरे और यहाँ पे एक बार नहीं, कई बार उनको मारा है और हमने जब आवाज उठाई।